અંજારનું ઐતિહાસિક સિદ્ધેશ્વર તળાવને આજે વાતે ગાતે શાસ્ત્રોક્ત વિધિ સાથે મંત્રોચ્ચારમાં વધાવવામાં આવ્યું. હવે જોઈએ ગાંધીધામ બ્યુરોના ભારતી માખીજાણીનો એક વિસ્તૃત અહેવાલ. અંજારનો ઐતિહાસિક સિદ્ધેશ્વર તળાવ ઓગળી જતા તેને વધારવા માટેનો એક કાર્યક્રમ અંજાર નગરપાલિકા દ્વારા યોજવામાં આવ્યો હતો. ઐતિહાસિક અજયપાળ દાદાના મંદિરે શાસ્ત્રોક્ત વિધિથી પૂજન કર્યા બાદ શોભાયાત્રાના રૂપમાં બેન્ડવાજાની સુરાવલીએ લોકો સિદ્ધેશ્વર તળાવ પહોંચી, જ્યાં વૈદિક મંત્રોચ્ચાર અને શાસ્ત્રોક્ત વિધિથી પૂજન કરી તળાવને વધાવવામાં આવ્યું હતું. સાથોસાથ પેંડાની પ્રસાદી, મેઘલાડુનો ભોગ ચડાવી, શ્રીફળ ચુંદડી અર્પણ કરી મહાઆરતી પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે રામસખી મંદિરના મહંત કીર્તિદાસજી મહારાજ, મોમાઈદેવ બગથળા મંદિરના મહંત ખીમજી દાદા, ધનજી દાદા માતંગ, સ્વામિનારાયણના સંતો મહંતો ખાસ ઉપસ્થિત હતા. પૂજાવિધિ ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાની વિશેષ ઉપસ્થિતિમાં નગરપાલિકાના પ્રમુખ વૈભવ કોડરાણીએ પરંપરાગત રીતે કચ્છી પાઘડી ધારણ કરી શાસ્ત્રોક્ત વિધિથી કરી હતી. શાસ્ત્રોક્ત વિધિના આચાર્ય દેવેન કનકચંદ્ર વ્યાસે અને ઉપાચાર્ય હિતેશભાઈ પંડ્યાએ સંપન્ન કરાવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય ત્રિકમ છાંગાએ નગરપાલિકાના પ્રમુખ વૈભવ કોડરાણીને શુભેચ્છા પાઠવી મેઘલાડુ અને પેંડાના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ધારાસભ્યની સાથે નગરપાલિકાના પ્રમુખ, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ ભરત શાહ, મંત્રી વસંત કોડરાણી, નગરપાલિકાના ઉપપ્રમુખ શિલ્પા બુદ્ધભટ્ટી, કારોબારી ચેરમેન પાર્થ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, ભાજપના પ્રમુખ ડેની શાહ, દંડક કલ્પનાબેન ગોર, અશ્વિનભાઈ સોરઠિયા, અમરીશ કંદોઈ, ડાયાલાલ મઢવી, કેશવજી સોરઠિયા, સુરેશ ટાંક, વિજય પલણ, મહમદ હુસેન સૈયદ, કુંદનબેન જેઠવા, સુરેશ ઓઝા, લીલાવંતીબેન પ્રજાપતિ, ઈલાબેન ચાવડા, જયરામ રાવલિયા, રામજીભાઈ ગેડા, તેજસ મહેતા, કૃપાલસિંહ રાણા, કિંજલ બુદ્ધભટ્ટી, સોનલ મહેતા, પૂજા બારમેલા, નજમા બાયડ, મંજુબેન ચૌહાણ, હરેશ દરજી, જયજીતસિંહ જાડેજા, રાણાભાઈ આહિર, ચેતન ઝાલા, નરેન્દ્ર પલણ, દીપક કોટરાણી, સુરેશ ઠક્કર, બચુનાથ બાવા, મહેન્દ્ર કોટક, આશીષ ઉદવાણી, હાર્દિક પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા અને સફળ બનાવવા માટે ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ ખીમજીભાઈ સિંધવ અને તેના કર્મચારીઓએ જહેમત ઉઠાવી હતી.
સમગ્ર ગુજરાતની સાથે કચ્છ અને કચ્છની સાથે અંજાર શહેર અને તાલુકા ઉપર મેઘરાજાની ખૂબ મહેર થતાં અંજારનું ઐતિહાસિક તળાવ કે જે લોકોની લાગણી સાથે, અંજારની સભ્યતા સાથે, અંજારની સંસ્કૃતિ સાથે જોડાયેલું આ સિદ્ધેશ્વર તળાવ ઓગળી જતા લોકોમાં પણ હર્ષ અને આનંદ અને ખુશીની લાગણી ફેલાઈ હતી. એવા સંજોગોમાં ગઈકાલે પરમ દિવસે વરસાદ વિરામ લેતા આજે નગરપાલિકાના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, કારોબારી ચેરમેન, શાસક પક્ષના નેતા, તમામ કાઉન્સિલરશ્રીઓ, શહેરના આગેવાનો, પ્રબુદ્ધ નાગરિકોની ઉપસ્થિતિમાં આ તળાવને હર્ષભેર ખૂબ મોટી સંખ્યામાં નાગરિકોની ઉપસ્થિતિ વચ્ચે શાસ્ત્રોક્ત વિધિથી વધાવવામાં આવ્યું.
અંજારનું ઐતિહાસિક સિદ્ધેશ્વર તળાવ કાલે ઓગની જતા આજે એને શાસ્ત્રોક્ત વિધિથી ધારાસભ્યની ઉપસ્થિતિમાં અંજારના સૌ નગરજનો, મારા સાથી કાઉન્સિલર મિત્રો દ્વારા આજે વિધિવત રીતે વધાવવામાં આવ્યો. આપણે શાસ્ત્રોક્ત વિધિથી જ્યારે આ સિદ્ધેશ્વર તળાવને વધાવ્યું છે ત્યારે સૌ નગરજનોને હું શુભેચ્છા પાઠવું છું અને હાર્દિક અભિનંદન પાઠવું છું.